પંદર ફેબ્રુઆરી બે હજાર સત્તરના રોજ ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ એક સાથે એકસો ચાર ઉપગ્રહ અવકાશમાં મોકલીને નવો રેકોર્ડ બનાવ્યો હતો. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરથી તેને સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પહેલા એક સાથે આટલા બધા ઉપગ્રહ લોન્ચ થયા ન હતા, પરંતુ આ પહેલા એક જ મિશનમાં સૌથી વધુ ઉપગ્રહ છોડવાનો રેકોર્ડ રશિયાના નામે હતો, જેને બે હજાર ચૌદમાં એક સાથે સાડત્રીસ ઉપગ્રહ અવકાશમાં મોકલ્યા હતા. ઇસરોના આ મિશનમાં મોકલવામાં આવેલા એકસો ચાર ઉપગ્રહમાંથી ત્રણ ભારતના હતા, જ્યારે બાકીના એકસો એક ઉપગ્રહ ઇઝરાયલ, કઝાકિસ્તાન, નેધરલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ અને અમેરિકાના હતા. ચાર વર્ષ સુધી એકસો ચાર સેટેલાઇટ લોન્ચ કરવાનો રેકોર્ડ ઇસરોના નામે રહ્યો, જ્યાં બાદ જાન્યુઆરી બે હજાર એકવીસમાં અમેરિકન ઇન્વેન્ટર ઇલોન મસ્કની કંપની સ્પેસ એક્સે એક જ મિશનમાં એકસો તેતાલીસ સેટેલાઇટ લોન્ચ કરીને ઇસરોનો રેકોર્ડ તોડ્યો હતો. આ મિશનને ટ્રાન્સપોર્ટર વન નામ આપવામાં આવ્યું હતું. પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ પ્રખ્યાત હિન્દી કવયિત્રી અને લેખિકા સુભદ્રા કુમારી ચૌહાણનું મધ્યપ્રદેશમાં અવસાન થયું. ઝાંસી કી રાની તેમની પ્રખ્યાત કવિતા છે. સુભદ્રા કુમારી ચૌહાણ રાષ્ટ્રીય ચેતનાની જાગૃત કવયિત્રી હતી. સ્વતંત્ર સંગ્રામ દરમિયાન જેલની અનેક યાતનાઓ સહન કર્યા પછી પણ તેમણે વાર્તામાં પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી. સુભદ્રા કુમારી ચૌહાણની પ્રખ્યાત કૃતિઓમાં ઝાંસી કી રાની, વીરો કા કૈસા હો વસંત, રાખી કી ચેલેન્જ, અનોખા દાન અને તોયવાલાનો સમાવેશ થાય છે.